શહેરમાંથી પસાર થતા અમદાવાદ ભાવનગર હાઈવે રોડનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, ત્યારે તેમાં રોડના કામને લઈને ઘણા સ્થળો પર મોટા મોટા ખાડા ખોદેલા છે. ત્યારે આ ખાડાઓની આસપાસ કોઈ પણ સૂચના બોર્ડ કે બેરિકેડ પણ મુકાયા નથી. ત્યારે અહીંથી પસાર થતા લોકોની માથે અકસ્માતનું જોખમ ઝડુંબી રહ્યું છે. ત્યારે લોકોને તાત્કાલિક બોર્ડ મૂકવા કે ખાડા પૂરવાની માંગણી કરવામાં આવી રહી છે.
સૌરાષ્ટ્રમાં પ્રવેશના મુખ્ય દ્વાર સમાન બરવાળા શહેરમાં અમદાવાદ ભાવનગર હાઈવેનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરી દરમિયાન શહેરના અનેક વિસ્તારોમાં મોટા ખાડા ખોદવામાં આવ્યા છે. જો કે આ ખાડાઓની આસપાસ કોઈ ચેતવણી બોર્ડ કે પછી બેરિકેડ્સ મૂકવામાં નથી આવ્યા. આ બેદરકારી અત્યંત ગંભીર છે, કારણ કે ભૂતકાળમાં આ વિસ્તારમાં બે ગમખ્વાર અકસ્માતો પણ સર્જાઈ ચૂક્યા છે, જેમાં કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ પણ છવાયો છે.
ઘણા ટાઈમથી આ કામ ચાલુ છે. અહીંયા તમે સાળંગપુર ધામ છે, એનું ટ્રાફિક અહીંયા ખૂબ જ પુષ્કળ આવે છે માણસો, પણ રોડ રસ્તો જે ખોદી નાખવામાં આવેલો છે અને તાત્કાલિક એને પૂરવામાં નથી આવતો, ઉપર ડામર નથી નાખવામાં આવતો. ટૂંક સમય પહેલાં જે વરસાદ થયો એના હિસાબે કોઈ ખાડા કરેલા એ પણ પુરાણ થયેલું નહોતું, તો એના હિસાબે બે એક્સિડન્ટ થયા અને એની અંદર એક બેન તો ત્યાં ઘટના સ્થળેથી હોસ્પિટલ પણ ના પહોંચી શક્યા. તો આ પ્રશાસનને અમારો અનુરોધ છે કે આ જે મેનેજમેન્ટ છે આ રોડનું, એ રોડનું મેનેજમેન્ટ વાળા તાત્કાલિક આ કામ પૂરું કરાવે એવી અમારી અપેક્ષા છે.
ખાસ કરી અને રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકો માટે અકસ્માતનો ભય વધુ રહે છે, જેથી તાત્કાલિક ધોરણે સાઇનબોર્ડ મૂકવા અથવા આ ખાડા પૂરવાની માંગ ઉઠી છે.
ગઢડા સ્વામીનું મંદિર આવ્યું છે. શનિ રવિ અમાસ પૂનમના દિવસે અહીંયા લાખો લોકો નીકળતા હોય છે અને અહીંયા હાલવાની પણ જગ્યા નથી હોતી. તો નાની એવી ભૂલના કારણે અહીંયા જો મોટો અકસ્માત સર્જાય તો મનુષ્ય મોટો વધ થાય એવો છે. અને અગાઉ પણ અહીંયા બે અકસ્માત થઈ ગયેલા છે, જેમાં એક ફેટલ થઈ ગયેલું છે, એક અથવા બે ફેટલ અહીંયા થઈ ગયેલા છે. તો મારે સરકારને વિનંતી છે, સરકાર ડબલ એન્જિનની સરકારનું કામ બહુ વ્યવસ્થિત ચાલે છે, વિકાસ ખૂબ સારો કર્યો છે અને રોડનું કામ પણ ફોર લાઇનનું ઝડપી ચાલુ કર્યું છે. પણ જો આવી નાની નાની ભૂલના કારણે લોકો હેરાન થતા હોય તો મારે સરકારને અને કોન્ટ્રાક્ટરશ્રીને સહેજ નાની એવી વિનંતી છે કે જો અહીંયા સેફ્ટીના સાધન મેકે તો મોટો અકસ્માત થતો બચી જાય.
બરવાળાના નાગરિકોએ શહેરમાં રોડની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અને ખાડાઓની આસપાસ તાત્કાલિક બેરિકેડ્સ અથવા તો ચેતવણી બોર્ડ મૂકવાની માંગ થઈ છે. આ સલામતીના પગલાં ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે અત્યંત આવશ્યક છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.